સ્વસ્થ રહેવાના 67 ઉપાયો. વધુ પડતી ચા પીવાની આદતથી હાડકાં નબળા પડે છે. ઠંડુ પાણી હૃદયના જ્ઞાન તંતુઓને નબળું પાડે છે અને તેનાથી હૃદયમાં દુખાવો પણ થઈ શકે છે. ખાલી પેટે ચાનું સેવન ઓછું કરો. જો તમને ઠંડી લાગે છે એવું લાગતું હોય તો હુંફાળું પાણી પીવું, તેનાથી ઘણી રાહત મળે છે. ડાયાબિટીસના દર્દી માટે કાચી કોબી વરદાન છે. પાતળા લોકો જો ખજૂર સાથે શેકેલા ચણાનું સેવન કરે તો તેમનું વજન ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. દાડમનો રસ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાને ઘટાડે છે. ચહેરા પરથી ડાઘ દૂર કરવા માટે દહીં અને ટમેટાનો રસ મિક્સ કરીને 10 મિનિટ સુધી ચહેરા પર લગાવો. રાત્રે દૂધમાં અડધી ચમચી હળદર નાખીને પીવાથી ચામડી જવાન રહે છે. માથાનો દુખાવો થાય તો એક તવા પર બે લવિંગ તળીને શેકેલી લવિંગ સૂંઘવાથી માથાના દુખાવામાં તરત આરામ મળે છે. જે લોકો ગોળનું વધુ માત્રામાં સેવન કરે છે તેમને આરામથી ઊંઘ આવે છે અને એનિમિયા પણ દૂર થાય છે. હુંફાળા પાણીમાં મધ ભેળવીને પીવાથી કિડનીની બીમારી મટે છે. જો તમને શરીરના કોઈપણ ભાગ પર કોઈ ઝેરી જંતુ કરડે તો મૂળાનો રસ લગાવો, તેનાથી તરત જ રાહત મળશે. પેશાબ બંધ કરી દેનાર વ્યક્તિ પેરાલિસિસનો ભોગ બની શકે છે અને કિડની સંબંધિત રોગોનું જોખમ પણ રહે છે. જો કોઈને ડેન્ગ્યુનો તાવ હોય તો બકરીનું દૂધ પીવડાવવાથી પ્લેટલેટ તરત વધી જાય છે અને જલ્દી રાહત મળે છે. તજનું સેવન કરવાથી યાદશક્તિમાં વધારો થાય છે. શેરડીના રસમાં લીંબુ અને ફુદીનો ભેળવીને પીવાથી ચહેરાની કરચલી દૂર થાય છે. જો તમને અંદરથી નબળાઈ લાગવા લાગે તો ભેંસના દૂધમાં ખજૂર નાખીને પીવો. સવારે ખાલી પેટ બાફેલા ચણા ખાવાથી તમારી યાદશક્તિ ક્યારેય નબળી પડતી નથી. દૂધ સાથે જલેબી ખાવાથી માથાનો દુખાવો મટે છે. રાત્રે સુવાના 2 કલાક પહેલા ખોરાક ખાવાથી તમે ઘણી બીમારીઓથી બચી શકો છો. દાંતના દુખાવાના કિસ્સામાં હુંફાળા પાણીમાં થોડી હિંગ ફેરવીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં આરામ મળે છે. મુખમાં પાણી ભરીને સ્નાન કરવાથી તાવ નથી આવતો. રોજ સવારે ખાલી પેટ મધ ચાટવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને શરીરનું રક્ષણ થાય છે. સૂકા ધાણાના 3થી 4 દાણા ચાટવાથી ઉલટી બંધ થાય છે.
જો તમને ગેસની તકલીફ હોય તો આદુના ટુકડા પર કાળું મીઠું લગાવો અને તેને ચૂસતા રહો. ધીમે ધીમે ગેસ બનવાનું બંધ થઈ જશે. રોજ દૂધનું સેવન કરવાથી ચહેરા ઉપર ચમક આવે છે અને હાડકાં મજબૂત બને છે. ખોરાકમાં વધુ પડતું ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. જો તમે શરદી અને ઉધરસથી પરેશાન છો તો કપૂરની ટીકીને પાણીમાં ઉકાળીને તેની વરાળ શ્વાસમાં લેવી ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારે સવારે ખાલી પેટે મસાલેદાર વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને પેટ સંબંધિત અનેક બીમારીઓનો ખતરો છે. ચણાની દાળમાં લીંબુ નીચવીને દરરોજ ખાવાથી પેટના રોગો અને પેટની ચરબી ઝડપથી ઓગળે છે. જો તમારી આંખોમાંથી પાણી આવતું હોય તો કાજલ લગાવવાથી રાહત મળે છે. જાગ્યા પછી પણ જો તમને ઊંઘ આવવા લાગે છે તો સમજી જવું કે મગજ નબળું પડી રહ્યું છે. સવારે ઉઠ્યા પછી તમારા ઘરની છત પર પક્ષીઓ માટે નવશેકું પાણી રાખવાથી ઘરમાં આશીર્વાદ આવે છે. જે લોકો દરરોજ કેળા ખાય છે તેમનું વજન ઘટતું નથી. જો તમે આખા દિવસમાં 2 ચમચી પીનટ બટર ખાઓ છો તો તમને આખા દિવસ માટે પૂરતું પ્રોટીન મળે છે. હાથ કે પગમાં કટ કે ઉઝરડા હોય તો તરત જ મધ લગાવવું જોઈએ. પેટ સાફ કરવા માટે કાળી દ્રાક્ષ બહુ ઉપયોગી સાબિત થાય છે. દરરોજ સવારે ખાલી પેટ 4 કાજુ ખાવા, પછી મધ ચાટવાથી માનસિક શક્તિ વધે છે. 1 કપ પાણીમાં 2 ચમચી દૂધ ભેળવીને સવાર સાંજ પીવું જોઈએ. તેનાથી જૂની શરદી દૂર થાય છે. બાળકોને હંમેશા ગાયનું દૂધ જ પીવડાવવું જોઈએ. ગાયનું દૂધ બાળકોના સ્વાસ્થ્ય માટે હલકું અને આરોગ્ય માટે ખૂબ જ સારું છે. મધનું સેવન કરવાથી યાદશક્તિ તેજ થાય છે. લીલા શાકભાજીનું સેવન કરવાથી ડિપ્રેશન થતું નથી અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. જો તમે વધુ પડતા ચોખાનું સેવન કરો છો તો તમને મોટાપા થવાનું જોખમ છે. દરરોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી પીવાની ટેવ પાડો. જો આપણે જમતા પહેલા હાથ સાફ ના કરીએ તો જંતુ સીધા આપણા શરીરમાં જાય છે અને રોગ ફેલાવે છે. પીળા અને લીલા કેપ્સિકમ મરચાં ચહેરા પરની કરચલીઓ દૂર કરે છે. સવારના સૂર્યપ્રકાશમાં 10થી 15 મિનિટ બેસી રહેવાથી તણાવ ઓછો થાય છે અને શરીરમાં વિટામિન ડીની ઉણપ રહેતી નથી. વધારે ચા પીવાથી ગેસ એસિડિટી થાય છે.
તાંબાના વાસણમાં 8થી 16 કલાક પાણી રાખી તેને પીવાથી કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રણમાં રહે છે અને વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. રોટલી બનાવતી વખતે સ્ત્રીઓએ પ્રથમ રોટલીને ફોલ્ડ કરીને ગાયને ખવડાવવી જોઈએ, તો તે શુભ માનવામાં આવે છે. સવારે ખાલી પેટ વરિયાળીનું પાણી પીવાથી વજન ઘટે છે. તેને 10થી 15 દિવસ સુધી પીવાથી તમને ફરક દેખાવા લાગશે. ખૂબ જ ગરમ ખોરાક ખાવાથી હૃદય રોગ થાય છે. જો તમારા શરીરમાં આયર્નની ઉણપ હોય તો પોહા ખાવાથી તેની ઉણપ દૂર થાય છે. નાસપતિ ખાવાથી તમને શક્તિ મળવા લાગે છે અને નબળાઈ દૂર થાય છે. સવારે પલાળેલા કાળા ચણા ખાવાથી વજન ઓછું થાય છે અને તમારા સ્નાયુઓને મજબૂત બનાવવામાં પણ મદદ મળે છે. સાંજે ખજૂર ખાવાથી હાડકાં નબળા પડતા નથી. જો તમારા ચહેરા ઉપર શુષ્કતા હોય તો ગુલાબનો અર્ક લગાવો. આમ કરવાથી તરત જ રાહત થાય છે. કોળાના બીજનું સેવન કરવાથી વાળ લાંબા અને મજબૂત બને છે. સરસવના તેલથી પગના તળિયાની માલિશ કરવાથી આંખોને અદ્ભુત ફાયદો થાય છે. તમારું વજન ખૂબ જ વધી રહ્યું હોય તો કોળાનો રસ બનાવીને પીઓ. આમ કરવાથી વજન ઉતરી શકે છે. રોજ એક સફરજન ખાવાથી વ્યક્તિ તમામ રોગથી સ્વસ્થ રહે છે. ઉનાળામાં ફુદીનાને પાણીમાં ભેળવીને પીવું, તેનાથી તમારું પેટ સાફ રહે છે. ડુંગળીના થોડા ટુકડા કાપીને રૂમમાં રાખવાથી શરદી નાકમાં અટકતી નથી. ક્યારે ઝૂકીને ખોરાક ના લેવો જોઈએ. ઝૂકીને ખાવાથી શ્વાસ સંબંધી રોગ થાય છે. અઠવાડિયામાં એકવાર નારિયેળ પાણી પીવું. આમ કરવાથી શરીર સફેદ રહે છે. રાત્રિના પ્રકાશ માટે હંમેશા સફેદ બલ્બનો ઉપયોગ કરવો. અન્ય રંગના બલ્બ તમારી દ્રષ્ટિને નબળી કરે છે. મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે જરૂર શેર કરજો અને વિડીયોને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.